ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં ગુજરાત સરકાર દ્વારા તાર ફેન્સિંગ યોજના માટે રૂપિયા ત્રણસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિ રનિંગ મીટર રૂપિયા બસો પ્રમાણે તાર ફેન્સિંગ બનાવવા માટે સહાય મળવાપાત્ર છે. સરકારનો એવો દાવો છે કે જે તાર ફેન્સિંગનો કુલ ખર્ચ થાય છે એના પચાસ ટકા સુધી સહાય ખેડૂતોને ચૂકવવામાં આવે છે. જોકે કુલ ખર્ચના પચાસ ટકા સુધી સહાય ચૂકવવામાં આવતી હોવા છતાં ઘણા ખેડૂતો તાર ફેન્સિંગ માટે સહાય મેળવવાની અરજી જ કરતા નથી, કારણ કે સરકારના તાર ફેન્સિંગ બનાવવા માટેના અમુક નિયમો એવા છે, અમુક માપદંડ એવા છે જેના કારણે તાર ફેન્સિંગ ખર્ચાળ થઈ જાય છે. હવે આ જે ખર્ચાળ નિયમો છે જેના કારણે સરકારી નિયમો પ્રમાણે જો તાર ફેન્સિંગ કરવામાં આવે તો એ ખૂબ જ ખર્ચાળ થઈ જાય છે અને ખેડૂત પોતાની અનુકૂળતા પ્રમાણે તાર ફેન્સિંગ કરે તો પ્રમાણ જે છે એનો જે ખર્ચો છે એ ખૂબ જ ઘટી જતો હોય છે. આથી જે સબસિડી જેટલી મળવાપાત્ર છે એટલી તો ખેડૂત પોતાની અનુકૂળતા પ્રમાણે કરે તો એ તાર ફેન્સિંગમાં બચત કરી શકે છે. તો આ સ્થિતિમાં સરકારી નિયમ પ્રમાણે જે તાર ફેન્સિંગ ખર્ચાળ થઈ રહી છે એ ખર્ચાળ ન થાય એ માટે સરકાર તાર ફેન્સિંગના અમુક નિયમોમાં ફેરફાર કરે એવી સંભાવના છે. તો તાર ફેન્સિંગને જે સરકારી તાર ફેન્સિંગને જે ખર્ચાળ કરી રહ્યા છે એ પાંચ નિયમો કયા છે અને એ પાંચ નિયમો હવે આગામી દિવસોમાં બદલાવાની જે સંભાવના છે એ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. વર્ષ બે હજાર પાંચમાં જ્યારે આપણા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારથી તાર ફેન્સિંગ યોજના અમલી છે અને આ યોજનામાં સમયાંતરે એના જે નિયમો છે એમાં પરિવર્તન થતું આવ્યું છે અને હવે વર્ષ બે હજાર પચીસમાં પણ આ યોજનાના નિયમો થોડા પ્રમાણમાં બદલાય એવી સંભાવના છે. આ યોજનાને અત્યારે જે નિયમો વધુને વધુ ખર્ચાળ કરી રહ્યા છે એ નિયમોમાં ફેરફાર કરવામાં આવે એવી સંભાવના છે. હું આ સંભાવના શબ્દ અહીંયા વ્યક્ત કરી રહ્યો છું કારણ કે અત્યાર સુધી હજુ સુધી આની કોઈ ઓફિશિયલ જાહેરાત નથી થઈ, પરંતુ પૂરતી સંભાવના છે કે હવે પછી જ્યારે તાર ફેન્સિંગ યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ ઓપન થાય ત્યારે જે નિયમો છે છે એ થોડા હળવા થઈ અને એ જે છે આઈ ખેડૂત પોર્ટલમાં અરજી સ્વીકારવામાં આવે. તો આ પાંચ નિયમો એવા કયા છે જેમાં ફેરફાર થવાની સંભાવના છે? તો એમાં મિત્રો જે પહેલો નિયમ છે એ છે થાંભલાઓ વચ્ચેનું અંતર. અત્યારના નિયમ પ્રમાણે જે તાર ફેન્સિંગમાં બે થાંભલાઓ વચ્ચેનું મહત્તમ અંતર નવ પોઈન્ટ ચોર્યાસી ફૂટ એટલે કે લગભગ દસ ફૂટ આસપાસ હોવું જોઈએ. ને હવે આમાં જે છે પચીસ ટકા સુધી એટલે કે અંતરમાં પચીસ ટકા સુધી રાહત આપવામાં આવે એટલે એવી જે છે એ સંભાવના છે. એટલે કે જે કુલ જે થાંભલાઓ છે એની સંખ્યા ઘટી જશે અને કુલ થાંભલાઓની સંખ્યા ઘટશે એનો સીધો અર્થ છે કે જે એનો ખર્ચો છે એ ઘટી જશે. તો પહેલાં અહીંયા જે થાંભલાઓ વચ્ચેનું અંતર જે છે એ હવે પછીના ફેરફારમાં ઘટી શકે છે એવી સંભાવના છે. જે બીજો મહત્ત્વનો ફેરફાર છે એ થાંભલાની ઊંચાઈ છે. અત્યારે જે તાર ફેન્સિંગના થાંભલાની ઊંચાઈ છે એમાં પણ પચીસ ટકા સુધીની રાહત આપવામાં આવે એવી સંભાવના છે, કારણ કે ઓછી હાઇટના જો થાંભલા બનશે એનો વજન ઓછો થશે ને એ પ્રમાણે ખેડૂતને ખર્ચો પણ ઓછો થશે. તો અહીંયા થાંભલાના જે ઊંચાઈ છે એના બાબતે પણ રાહત મળે એવી સંભાવના છે. હવે જે ત્રીજી રાહત છે એ પંદર મીટરના અંતરે જે ટેકા મૂકવાના આવે છે. અત્યારના નિયમ પ્રમાણે તાર ફેન્સિંગમાં દર પંદર મીટરના અંતરે થાંભલાની બંને સાઈડ ખેડૂતને ટેકા મૂકવા પડે છે અને આ ટેકા મૂકવાનો ખર્ચો જે છે એ વધી જતો હોય છે. સામાન્ય રીતે ખેડૂતો પોતાની અનુકૂળતા પ્રમાણે જ્યારે ફેન્સિંગ કરાવતા હોય તો જ્યાં વળાંક આવતો હોય એ જગ્યાએ એ લોકો ટેકા મૂકતા હોય છે, પણ અહીંયા પંદર મીટરના અંતરે ફરજિયાત ટેકા મૂકવા પડે છે. તો ટેકા મૂકવાનો જે ખર્ચો છે એ ઓછો થઈ શકે છે, કારણ કે આ ટેકા મૂકવાનો જે માપદંડ છે એમાં પણ રાહત આપવામાં આવે એવી સંભાવના છે. અને જે ચોથી રાહત છે મિત્રો એ થાંભલાના પ્રકાર બાબતે આપણને મળી શકે છે. અત્યારે જે નિયમ છે એ પ્રમાણે લોખંડ અથવા ગેલ્વેનાઇઝના આઈએસઆઈ માર્કા ધરાવતા જે થાંભલા છે એ આપણે ફરજિયાત વાપરવા પડે છે, પણ હવે આવનારા દિવસોમાં તાર ફેન્સિંગ યોજનામાં સંભવતઃ ખેડૂત પોતાની અનુકૂળતા પ્રમાણે કોઈ પણ થાંભલા જે છે એ વાપરી શકે એવો નિયમ પણ જે છે એ અમલી થવાની સંભાવના છે. તો એ બાબતે પણ ખેડૂતોને રાહત થઈ શકે છે. અને પાંચમી અને જે છેલ્લી રાહત છે એ થાંભલાઓને જ્યારે આપણે ઊભા કરીએ ત્યારે સિમેન્ટ કોન્ક્રીટનું જે સ્ટ્રક્ચર છે એમાં એનું પુરાણ કરવાનું હોય છે, તો એમાં પણ સરકાર ખેડૂતોની અનુકૂળતા પ્રમાણે એમાં સિમેન્ટ કોન્ક્રીટના બદલે બીજું મટીરિયલ અથવા તો એ મટીરિયલમાં થોડી રાહત મળે એ પ્રમાણે એ નિયમમાં પણ ફેરફાર કરવાની વિચારણા જે છે એ વહીવટી તંત્ર દ્વારા થઈ રહી છે. આ બધા જે મેં તમને પાંચ મુદ્દાઓ કહ્યા એ પાંચેય મુદ્દાઓની વિચારણા અત્યારે થઈ રહી છે અને સંભવતઃ હવે પછી જ્યારે પણ તાર ફેન્સિંગ યોજના આ ખેડૂત પોર્ટલ પર ઓપન થશે તો આ જે પાંચ નિયમો છે એને હળવા કરી અને પછી એને ઓપન કરવામાં આવે એવી પૂરેપૂરી સંભાવના છે. અત્યારે જે તાર ફેન્સિંગ બનાવવા માટે જે લઘુત્તમ જમીનની જે મર્યાદા છે એ બે હેક્ટર કરવામાં આવી છે. આના પહેલાં ગત વર્ષે પાંચ હેક્ટર હોય તો જ તમને તાર ફેન્સિંગ, એક પાંચ હેક્ટરનો તમારું ક્લસ્ટર એટલે કે તમારો ગોળો થતો હોય તો જ તમને એમાં તમે સહાય મળવાપાત્ર હતા. હવે જે છે એ બે હેક્ટર કરવામાં આવી છે, તો એના કારણે પણ વધુ ખેડૂતો લાભ લે એવી સંભાવના હતી ને હવે પછી વધુને વધુ ખેડૂતોને આ જે તાર ફેન્સિંગ છે, સરકારી નિયમો પ્રમાણે જે તાર ફેન્સિંગ છે એ પ્રમાણમાં ખર્ચાળ થઈ રહ્યું હતું, તો એક ઓછું ખર્ચાળ થાય અને વધુને વધુ ખેડૂતો લાભ લે એ માટે જે પાંચ નિયમો છે એમાં રાહત મળે એવી સંભાવના છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.